રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. સૌપ્રથમ તો પહેલાં આપણે કાળ ભૈરવના દર્શન કરાવીશું. અત્યારે આપણે મંદિર અંદર આવી ગયા છે ગેટની અંદર અને આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સૌ પ્રથમ તો મિત્રો આપણે કાળ ભૈરવના દર્શન કરાવી યોગેશભાઈ ધામલિયા, બાપા સીતારામભાઈ. તો આ છે કાળ ભૈરવનું મંદિર મિત્રો, જોઈ શકો છો. દિનેશભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, કાંતિલાલ પટેલ, બાપા સીતારામ, મહેન્દ્ર ધાકી ડાકી, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો સૌ પ્રથમ પહેલા આપણે કાળ ભૈરવના દર્શન કર્યા બાદ ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. હસમુખભાઈ કાતરિયા, બાપા સીતારામ, પુણેથી લાઈવમાં જોડાઈ ગયા અને મુલાકાત કરી નહીં ભાઈ હસમુખભાઈ, કોલ કર્યો નહીં આવીને. ઈશ્વરભાઈ, બાપા સીતારામ, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી, કાંતિલાલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે કાંતિભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો છો મિત્રો. ટ્રાફિક એટલું બધું જોવા નથી મળતું મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે. તો ગાંધી મંદિરના દર્શન કરાવશે મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. રાજકોટમાં બાપાની મોજ વાલજીભાઈ, આજે તમારો ફોન આવ્યો હતો. હા ભાઈ ઈશ્વરગીરી. અશ્વિનભાઈ જેઠવા, બાપસ્તરામ, કોડીનારથી લાઈવમાં જોડાઈ જાય છે. આ બાજુ જોઈ શકો બાપાનો જૂનો સુંદર મજાનો સામે બાપાની બંડી છે, વસ્તુ છે, જોઈ શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો અને ટ્રાફિક પણ જોઈ શકો, એટલું બધું જોવા નથી મળતું મિત્રો. ચાલો મિત્રો, તો નીરુભાઈ જોશી, બાપસ્તરામ, આજના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો કે કેટલું ટ્રાફિક છે તે. એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. લાઈવમાં બની રહેજો. મુકેશભાઈ વાંસિયા, બાપસ્તરામ, બારડોલીથી લાઈવમાં જોડાઈ જશે. રાધનપુરથી ઈશ્વરભાઈ જોડાઈ જશે. નીરુભાઈ જોશી.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:30 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આપણે રોજ સવાર સાંજ 3 ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો બાપાની ધજાના પણ દર્શન કરાવીએ મિત્રો. અહીંથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. યોગેશભાઈ ધામલિયા, ત્યાં ગરમી છે? આ ભાઈ, થોડુંક પ્રમાણ છે ગરમીનું. શુક્રવારે 12 વાગ્યે બગદાણા આવ્યા હતા. સરસ. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. એક ભગત પણ છે, દર્શન કરવા માટે આવ્યો છે. બાપા પ્રત્યેની શ્રદ્ધા. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. કેમ છે અંકલ? સારું ભાઈ, ચિરાગભાઈ. ચાલો મિત્રો, આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો સામે છે મિત્રો એ ધ્યાન મંદિર છે કે જ્યાં બાપા છે એ વડની નીચે બેસીને ધ્યાન ધરતા. અને મિત્રો, વડની અંદર છે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે, તેના પણ દર્શન કરાવશું. રણજીતસિંહ ચૌહાણ કહીપુરાથી લાઈવમાં જોડાઈ જશે. જય માતાજી ભાઈ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ અને પાછળ બગીચો પણ જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનો છે મિત્રો. અને વિશાળ જગ્યા પણ જોઈ શકો છો, ઘણા બધા વૃક્ષો પણ છે મિત્રો અહીંયા. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશે મિત્રો, લાઈવમાં બની રહેજો. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા મિત્રો. અશોકભાઈ દેવ મુરારી બાપસ્તરામભાઈ, નિલેશભાઈ સોની બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને પણ શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને રોજ બાપાના દર્શન થઈ શકે મિત્રો. તો મિત્રો, દેવમ ત્રિવેદી મિત્રો, વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. નિકુંજભાઈ સાવલિયા બાપા સીતારામભાઈ. તો મિત્રો, વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. જોઈ શકો છો વડ. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, સુનિલભાઈ ડોડિયા બાપા સીતારામભાઈ, ખાંભડાથી જેનીશભાઈ બાપા સીતારામભાઈ, દેવમ ત્રિવેદી બાપા સીતારામભાઈ. નાગરાજમાં બાપાનો આશ્રમ ક્યાં આવેલ છે ભાઈ? લોકેશન મોકલજો. મુકેશભાઈ, ખ્યાલ નથી મને કઈ જગ્યાએ છે તે. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો મિત્રો, અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. રાત્રિનું પણ નજારો જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો બાપાના મંદિરનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો છો, એટલી બધી ટ્રાફિક નથી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. જય મહાકાલેશ્વર બાબા સીતારામભાઈ. પરિયા ગીર ખાંભડાથી અર્જુન જાની બાપા સીતારામભાઈ, રાકેશભાઈ બાપા સીતારામભાઈ, અશોકભાઈ મુરારી, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંદરથી લાઈવમાં જોડાઈ જશે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો છો. સામે મિત્રો જોઈ શકો કે સેવાળા મંડળ બેઠા છે મિત્રો, બાપાની સેવા કરી રહ્યા છે. ચાલો મિત્રો, આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ. મિતેશભાઈ બાપા સીતારામભાઈ પ્રયાગરાજમાં, ઓકે, એનું એડ્રેસ મળે તો મોકલું તમને. ચાલો મિત્રો, તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને બાપાના મંદિરના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. જોઈ શકો છો બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે બંને જણા. તો બાપા સીતારામભાઈ, જોઈ શકો છો કે અત્યારે મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી નવા મિત્રોને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે તમને 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:30 પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશું. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને મોકલી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બાપાના રોજ બેસીને લાઈવ દર્શન કરી શકે. તો આજનું લાઈવ એટલે રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે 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 રાધે. શુભ રાત્રિ મિત્રો.